હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી farsi puri. ચા સાથે તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો ચાલો, સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા આગળ દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલીનો ઘરે લોટ હોય એ લીધો છે. હવે એની અંદર આપણે એડ કરવાનો છે વન થર્ડ કપ ઘઉંનો કરકરો લોટ. જો કરકરો લોટ ના હોય તો તમે રવો યુઝ કરી શકો છો. આનાથી એકદમ સરસ કરારી આપણી પૂરી બનશે. આની અંદર હવે આપણે એડ કરવાનું છે એક ચમચી મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે. ત્યાર પછી આપણે એડ કરીશું એક ચમચી ચાટ મસાલો, કેમ કે આપણે આ પૂરી ચટપટી બનાવવાના છે. હવે આપણે એડ કરીશું શેકેલું જીરું પાવડર અડધી ચમચી જેટલું. એની પછી આપણે એડ કરીશું એક ચમચી અધકચરો ભૂકો, આપણે મરીનો એડ કરવાનો છે. એક ચમચી અહીંયા આગળ આપણે ધાણા જીરું એડ કર્યું છે. એક ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. અડધી ચમચી હળદર એડ કર્યું છે. અને હવે આપણે અહીંયા આગળ એડ કરવાની છે ચપટી હિંગ. ત્યાર પછી આપણે એડ કરવાનું છે કસૂરી મેથી. લગભગ મેં વન ફોર્થ કપ જેટલી લીધી છે. આ રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરી દેવાની છે. બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આગળ મસાલા એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે બે ચમચી ઘી ઉમેરવાના છે. ઘી ઉમેરાઈ જાય પછી તમારે એક ચમચી તેલ પણ આની અંદર ઉમેરવાનું છે અને ઘી અને તેલ બંનેનું આપણે મિક્સ કરીને મોણ એડ કર્યું છે. બસ, તો આ રીતે તમારે એને મિક્સ કરવાનું છે. મોણ સરખી રીતે લાગી જાય પછી આપણે લગભગ અડધા કપથી થોડુંક ઓછું પાણીની જરૂર પડશે. બધું મિક્સ કરવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. આપણે બહુ ઢીલો લોટ નથી બાંધવાનો, આ રીતે કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. હવે એને ઢાંકીને, તેલ લગાડીને ઢાંકીને આપણે લગભગ દસથી પંદર મિનિટ જેટલું એને રેસ્ટ આપીશું અને પછી આપણે પૂરી બનાવીશું. તો અહીં આગળ હું સરખી રીતે બધું મિક્સ કરી લીધું છે, ઢાંકી દઈશ અને પંદર મિનિટ જેવું રેસ્ટ આપીશ. પંદર મિનિટ પછી લોટ એકદમ સરખી રીતે સેટ થઈ ગયો છે. ફરીથી આપણે મસળી લઈશું અને હવે આપણે નાની નાની એની લુવા તૈયાર કરી અને પૂરી વણવાની છે. તો એકવાર સરખી તમે એને મસળી લો, પછી આ રીતે એક સરખા શેપમાં તમારે લુવા તૈયાર કરી લેવાના છે અને આ ટાઈમે તમારે તેલને પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે આપણે પૂરીને વણી લેવાની છે. તો અહીંયા આગળ આપણે નાની નાની પૂરી વણી અને તૈયાર કરી લઈશું. લોટ એકદમ સરખી રીતે ફરસો આપણે બાંધ્યો છે, એટલે આ થોડી તિરાડ પડશે, તમારે આ રીતે સરખી કરી, ભેગી કરી અને વણી લેવાની છે, કેમ કે farsi puri છે એટલે ખાવામાં એકદમ ખસ્તા અને પોચી છે. તો બસ આ રીતે મેં કટના નિશાન લગાવી દીધા છે, જેથી પૂરી આપણી ફૂલે નહીં અને એકદમ સરખી રીતે તળાઈ જાય. આ રીતે વણાઈ જાય એટલે તમારે એક એક કરી અને ગેસની આંચ એકદમ મીડિયમ રાખીને તળવાની છે, એને હાઈ ફ્લેમ પર નથી તળવાની, ખાસ ધ્યાન આપવાનું છે. તો તમારે આ રીતે થોડી થોડી કડક થવા માંડે એટલે તમારે એને પલટાવી પલટાવીને એકદમ સરખી આ રીતે કડક થઈ જશે એટલે તમારે એને કાઢી લેવાની છે. તો બસ આ જ રીતે તમારે બધી પૂરી તૈયાર કરી લેવાની છે અને ઠંડી થઈ જાય એટલે તમારે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે આરામથી પંદરથી વીસ દિવસ સુધીને ખાઈ શકો છો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.